આજ વરસાદ છે ને ગાંધીધામમાં લગભગ 2:30 વાગ્યાથી ચાલુ થયો છે. થોડો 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 ચાલુ જ છે. અને બપોરે 2:30 વાગે સુઈ ગયો તો સાંજના 6:30 કેમ વાગ્યા અત્યારે ઉપરથી પાણી પડે છે. આ તો હજી વરસાદ ફૂલ થયો નથી, નકર આ તમને બતાવો પંખાની એક્ઝેક્ટ બાજુમાંથી પાણી પડે સીધું સોફામાંથી. વળી મારે સોફા હટાવવા પડે આ બાજુ, બરાબર. તો એ મારે કલે જાઓ. કેમ છો બધા? જય દ્વારકાધીશભાઈ, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજ વરસાદ છે ને ગાંધીધામમાં લગભગ 2:30 વાગ્યાથી ચાલુ થયો છે. થોડો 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 ચાલુ જ છે. અને બપોરે 2:30 વાગે સુઈ ગયો તો સાંજના 6:30 કેમ વાગ્યા ખબર ન પડી ખરેખર. મતલબ આજનો દિવસ એવો આળસુ હતો. હવે મને ખબર નહીં કે મારા હારે થયું હતું, અને જો તમારા હારે થયું હોય તો કોમેન્ટમાં એકવાર જરૂર કહેજો મને કે ખરેખર મને જેવું થયું હતું કે આજનો દિવસ ખરેખર હતો એવો. તો બહાર તમને બતાવો, અત્યારે પણ વરસાદ ચાલુ છે કન્ટિન્યુઅસલી, મતલબ થોડો થોડો તો લગભગ ચાલુ જ છે, હાવ બંધ થતો જ નથી. અને મને એમ હતું કે જો વરસાદ બંધ થઈ જશે ને તો સાંજના ટાઈમે એક વિડીયો બનાવશું, પણ બહાર જવાનો ટાઈમ જ ન મળ્યો. અને ઉઠતા ઉઠતા જ 6:30 વાગ્યા ખબર ન પડી. હવે 6:30 પછી તો અંધારું થઈ જાય, પછી યાર મજા ના આવે. કારણ કે આપણે શું છે કે મોબાઈલ જે છે ને ભાઈ iPhone 13 Pro Max છે, બરાબર? એટલે એની અંદર શું ક્લેરિટી એટલી હાઈ છે કે તમે જોઈ નહીં શકો. એટલે ખાસ કરીને અંધારામાં થોડુંક ઓછા વિડીયો હું બનાવું, બને તો હું લાઇટ વાળો એરિયા હોય ને તો અહીંયા વધારે મજા આવે. બહાર ગયો હોય ને ક્યાંક વળી થાંભલાની લાઇટ કે એવું હોય ને તો થોડી ક્લેરિટી સારી આવે. બાકી ધીમે ધીમે લેશું થોડોક, અત્યારે હમણાં થોડીક ફાઇનાન્શિયલ તકલીફ છે, બાકી થોડોક વ્યવસ્થિત થઈ પછી એક મોબાઈલ સારો લઈ લેશું અને સારું કન્ટેન્ટ તમને દેવાની પૂરેપૂરી કોશિશ કરશું ભાઈ આપણે. તો બહારનું તમને વ્યૂ બતાવો અત્યારે કેવી હાલત છે વરસાદથી. આવી રીતે જો ચાલુ જ છે વરસાદ, બંધ થતો જ નથી, સમજી લો. થોડુંક હજી આપણે વાઇટ કરીએ થાય એટલું. નીચે પાણી જાય છે પણ શાયદ તમને અંધારામાં નહીં દેખાય. જો છે ને, છે ચાલુ, હવે દેખાશે કમ્પ્લીટ. જોયું? એમ તો જમે આપણું સારું થાય હો ભાઈ. તો ભાઈ જોયું ને તમે, બારે આવી હાલત છે અત્યારે. નાગણાની બરોબર આગળ પાણી હાલ્યું જાય. અને જો હવે સમજી લે કે વરસાદ બંધ થઈ જશે ને પછી એક બે દી તો એવો કંટાળો આવશે એમ થાય ઘરે જવું જ નથી, કારણ કે પાણી એ છે ને પછી એવી ગંધ આવે યાર.
જો આ હે આપણું મકાન, બરોબર? અને અત્યારે ઉપરથી પાણી પડે છે. આ તો હજી વરસાદ ફૂલ થયો નથી, નકર આ તમને બતાવો, પંખાની એક્ઝેક્ટ બાજુમાંથી પાણી પડે સીધું સોફામાંથી. વળી મારે સોફા હટાવવા પડે આ બાજુ, બરાબર? અને અહીંયા એ જો બતાવું તમને કંઈક વન્ડરફુલ કહેવાય ને કે ભારતમાં આપણે જુગાડથી જ હાલી છે બધા ભાઈ.
Technology.
ભરાવેલી છત્રી. બસ તો એવું છે ભાઈ. એટલે આ વસ્તુની આપણને કોઈ શિકાયત નથી, કારણ કે ઘણા બિચારા એવા છે જેને નસીબમાં અત્યારે મકાનો નથી હોતા. ઉપરવાળા આપણને આટલું તો દીધું છે, એટલે આપણને એ વાતની કોઈ ઓલું નથી કે આપણને કેમ નથી. એ તો આપણે પછી કમાઈ લેશું યાર. તો આજ વિચાર્યું હતું કે સાંજના ટાઈમે જઈને વિડીયો બનાવશું, પણ શું બનાવે, 2:30 વાગે હોઈ ગયો તો શેઠ સાંજના 6:30 કેમ વાગ્યા ને ખરેખર એમ થયું કે રવિવાર રવિવાર જેવો રહ્યો નહીં યાર. ઘણીવાર આપણે એમ ધારતા હોય થાય નહીં ને, પછી એમ થાય કે યાર આજનો દિવસ ફેલ થઈ ગયો, મજા ન આવી કાંઈ. હવે જવું છે થોડોક ટાઈમ પછી દ્વારકા, તો અહીંયાનો એક વ્લોગ આપણે લઈ આવશું દ્વારકાનો, તો આપણે જરૂર કરશું. અને એક બે મારા મિત્રો છે જેને એમ કીધું હતું કે ભાઈ મચ્છોમાના મંદિરનો વ્લોગ બનાવો, તો આપણે બનાવશું, બરોબર? થોડુંક કોરું થાય એટલે અહીંયાનો પણ આપણે વિડીયો બનાવશું, બરાબર? બાકી યાર સવારથી સાંજ સુધી એટલું હમણાં કામ હોય ને પ્રેશર, એટલે નહીતર આપણે ડેલી વિડીયો લઈ આવી ક્યાં ના ને ક્યાં, પણ હમણાં કામ ઘણું હોય એટલે થોડુંક નથી ટાઈમ મળતો. તો એ ટ્રાય કરશું આપણે જેટલું બને એટલું જલ્દી સારા સારા વિડીયો તમારા માટે લઈ આવી, ગાંધીધામની સારી સારી જગ્યાનો, ખાવા પીવાનો સારા એવા વિડીયો આપણે લઈ આવશું. તો એ બારે વરસાદ ચાલુ છે કે ઓછો થયો? હજી એ જ ગતિથી ચાલુ છે. જો હવે થોડીક લાઇટ સારી આવે હારી છે ને. આ થાંભલાની લાઇટ છે ને, વરસાદ નહોતો ને તો હાવ બંધ થઈ ગઈ હતી, અને હવે વરસાદ ચાલુ થયો ને તો એના છાંટાથી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ. બોલો, આનું કંઈ કીધા જેવું નથી.
જ્યારે મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને, તો પહેલાં હે ને મને એમ થતું, યાર વ્લોગ બનાવે નહીં, જોશે આજુબાજુ અર્થ કેવું લાગશે. પછી એમ તો છોડ ને યાર, શું ફરક પડે છે, જોઈને જેને જી કેવું હોય કહી દે. એમાં ક્યાં આપણે કાંઈ ખોટું કરીએ તો આપણને બીક લાગે. આ વિડીયોની અંદર આપણે કાંઈ ખોટું તો કરતા નથી, હવે નોર્મલી વાતચીત કરી છીએ, બીજું શું હોય. હું ક્યાંય જાઉં તો એ જગ્યાના તમને ફૂટેજ બતાવું, બીજું તો આમાં ક્યાં આપણે કાંઈ ખરી કે અને ક્યાંય ગયો હું બરાબર, તો અહીંયા કઈ વસ્તુ સારી છે, શું સારું લાગ્યું એ તમને હું કહું છું અને મારું નોલેજ શેર કરું છું, તો એમાં ખોટું શું છે? આપણે કાંઈ આ કને ડિસ્કા તો કરતા નથી લુગડા ઉતારને ગાલો ભાઈ આપણને બીક લાગે કે ભાઈ આમલો શું કહે છે, અને કોઈનું વિચારીને પછી એમ થયું કે કોઈ શું વિચારશે, હવે જો એ શું વિચારશે એ હું વિચારીશ તો પછી હું શું વિચારીશ. એટલે આપણે વિચારવાનું મૂકી દીધું કે જેને જે વિચારવું હોય ને એ વિચારે, બાકી આપણે કન્ટિન્યુ ચાલુ રાખવાના હઈએ, બરાબર. એમ છે કે ઘણીવાર એવું બનતું હોય કે આપણે કોઈ ફોટો અને વિડીયો છે બરાબર, એ આપણે આપણા મોબાઈલની અંદર તમે લોંગ સમય સુધી તમે ન રાખી શકો. પણ આ એક અમુક વેબસાઇટો એવી હોય, અમુક સોશિયલ મીડિયા જે એપ્સ છે એ એવા હોય કે જેમાં તમે લોંગ ટાઈમ સુધી રાખી શકો, એટલે એ તમારો મોટો બેનિફિટ થઈ જાય કે યાદો આપણી રે કે ભાઈ 10 વર્ષ પહેલાં આપણે આવા લાગતા હતા, 10 વર્ષ પહેલાં આપણે આ ગયા હતા, અહીં જગ્યાએ ગયા હતા, આવી બધી ચીજો તમે રાખી શકો. હવે યુટ્યુબ હોય બરાબર, આજથી તમે 15 વર્ષ જૂના જ્યારે યુટ્યુબ ચાલુ થયું તે વખતના તમે વિડીયો સર્ચ કરો તમને મળી જાય. પણ અત્યારે ઇન્સ્ટાગ્રામ કેવી કોઈ ચીજ છે, હવે તમે 4 વર્ષ પહેલાંનું તમે એમાં નાખો તો નહીં આવે. તો અમુક એપ એવી છે કે જેમાં આપણે આપણા વિડીયોને સાચવી શકીએ. એટલે ભાઈ આપણે બધું હવે બીજાનું વિચારવાનું મૂકી દીધું કે ભાઈ જેને જે વિચારવું વિચારો, આપણે આપણું વિચારવાનું. આપણે જિંદગી કેમ જીવવી એ કાંઈ આપણે કોઈના વિચારોથી જીવશું કે કોઈ શું વિચારશે તો આપણે એના વિચારો પ્રમાણે જિંદગી જીવવા. આપણે કોઈને ખુશ કરવા માટે જન્મ લીધો નથી, બરાબર, કે ભાઈ હું આવું કરીશ તો એ રાજી થશે, એને રાજી થવું હોય થાય, ન થવું કાંઈ નહીં, બાકી આપણે જે કામ કરી એ આપણે કરતા રહેવાનું છે. તો ભાઈ વિડીયો લાંબો થઈ જશે. હવે કોઈ સારી જગ્યાના વિડીયો હું તમારા માટે બહુ જલ્દી લઈ આવીશ, 1-2 દિવસમાં જ, 2થી 3 દિવસમાં જ સમજી લ્યો. તો ભાઈ મળીએ ફરી એક નવા વિડીયોમાં. અત્યાર માટે આટલું જ છે. વરસાદ ચાલુ હતો તો મેં કીધું એક વિડીયો નથી બનાવ્યો તો આ રવિવારે બનાવી નાખીએ એક, તો આ વિડીયો અત્યારે મેં બનાવ્યો. બાકી કાંઈ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલમાં અત્યારે 50 સબસ્ક્રાઈબર ઉપર થઈ ગયા છે. ભાઈ લાઈવ હવે ચાલુ થઈ જવાનું, દર અઠવાડિયે કે દર 10 દિવસે એક વખત લાઈવ આપણે જરૂર કરશું.
કારણ કે નોર્મલી યુટ્યુબ ઉપર એવી લિમિટ હોય કે 50 સબસ્ક્રાઈબર પછી જ તમે લાઈવ કરી શકો. તો ભાઈ, આપણે તો અત્યારે 52 થઈ ગયા છે. તો એ બધા આપ સૌના પ્રેમથી થયું છે, બરાબર, અને દ્વારકાધીશની દયાથી. તો આપણું ચેનલ ધીમે ધીમે હવે ગ્રો કરે રહ્યું. તો ભાઈ, આજ માટે હવે આટલું જ છે. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.